અહીંયા નાના પંખીઓ માટે એવા સરસ મજાના માળાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. દેખો, તમે ચકલીઓના એવા ઘણા બધા માળાઓ જોઈ રહ્યા છો અને અંદર અમને ચકલીઓના બચ્ચા પણ જોવા મળ્યા. બાજુમાં એક નાનકડી બારી પડે છે, ત્યાંથી આ દ્રશ્ય તમે જોઈ શકો છો. surendranagar 3 કિલોમીટર સિટી તરફ અને જમણી બાજુ સુરેન્દ્રનગર સિટી. આ સુરેન્દ્રનગર બાયપાસ રોડ કહેવાય. અમદાવાદ 125 ધાંગધ્રા તો છે. સામે સુરેન્દ્રનગર રતનપુર પોલીસ ચોકી છે, એની એક્ઝેક્ટ સામે આ એક સાંકડો રસ્તો પડે છે, જે ધોળી ધજા dam તરફ એક શંકર ભગવાનનું મંદિર આવેલું છે, ત્યાં આપણે જઈશું. આપણે આ રસ્તેથી આવ્યા અને અત્યારે પહોંચી ગયા છીએ dhodi dhaja dam પાસે. આ તમે dam જોઈ શકો છો. આ જુઓ, હા, અને આ સામે છે મહાદેવજીનું મંદિર. આજના વિડીયોમાં આજે આપણે અહીં આવેલા શ્રી ધોળેશ્વર મહાદેવજીના દર્શન કરીશું અને ધોળી dam ધજા નિહાળીશું. ચાલો આગળ જઈએ. અહીંયા એવા ગણપતિજીની મૂર્તિઓ દેખાય છે. લગભગ અહીંયા જે તે સમયે વિસર્જન કરવામાં આવ્યું હોય. સામે પણ એક બીજું મંદિર છે. ચાલો, અહીંયા તમે પોતાનું વ્હીકલ પાર્ક કરી આગળ જઈ શકો. અહીંયા વ્હીકલ માટે નો એન્ટ્રી છે.
નર્મદા નીર જળાશયમાં ઠલવાતા પાણીની સપાટીમાં વધારો થયેલ છે, તેથી નાહવા, ડેમમાં કપડાં ધોવા વગેરે જોખમી રહેશે. ડેમના પાણીથી દૂર રહેવું. આ છે નીચે ઉતરવાના પગથિયા. આ બાજુ પણ પગથિયા હતા, કદાચ અહીંયા પાણી ભરાતું હશે એટલે આ પગથિયા બંધ કરી આ સાઈડ બનાવવામાં આવેલા છે. આ તમે જોઈ શકો છો સામે, જેને dhodi dhaja dam તરીકે ઓળખવામાં આવે છે, કે જે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી છે. અત્યારે ચોમાસાના સિઝનમાં એકદમ સુંદર કુદરતી દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અહીંયા એવા ઘણા બધા પશુ પંખીઓ દૂર દૂરથી પણ આવતા હોય છે. ફાઇનલી આપણે શ્રી ધોળેશ્વર મહાદેવજીના મંદિરે પહોંચી ગયા છે. શ્રી dholeshvar mahadev. આજે શ્રી કૃષ્ણ ભગવાન જન્મોત્સવ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આપણે આવી ગયા છીએ શ્રી dholeshvar mahadev મંદિરે દર્શનાર્થે. શ્રી dholeshvar mahadev, સરસ મજાનું મંદિર છે. અહીંયા આરતીનો સમય દર્શાવવામાં આવેલો છે 7:15. જન્માષ્ટમી શ્રાવણ વદ આઠમને શનિવાર. વાહ, સરસ નંદીજી મહારાજ. જય ભોલેનાથ. અહીંયા નાના પંખીઓ માટે એવા સરસ મજાના માળાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. દેખો, તમે ચકલીઓના એવા ઘણા બધા માળાઓ જોઈ રહ્યા છો અને અંદર અમને ચકલીઓના બચ્ચા પણ જોવા મળ્યા. હા, શ્રી શિવ ચાલીસા, શિવજીના 108 નામ અને બારે જ્યોતિર્લિંગના દર્શન. જય ભોલેનાથ. બાજુમાં એક નાનકડી બારી પડે છે, ત્યાંથી આ દ્રશ્ય તમે જોઈ શકો છો. કેટલો અદ્ભુત નજારો દેખાય છે. આ સરસ.
આ મંદિર સુરેન્દ્રનગરથી લગભગ 4-5 કિલોમીટરના અંતરે જ આવેલું છે. ચકલીઓના માળા. આપણે ભગવાનજીના દર્શન કરી મંદિરની બહાર આવી ગયા છીએ. અહીંયા એક હનુમાનજી દાદાનું મંદિર પણ છે. સરસ સરસ મજાનો એવો પવન ઠંડો વાઈ રહ્યો છે. શ્રી રામ રામ જય રામ જય જય રામ. ચાલો આપણે થોડું આ મંદિરના પાછળના ભાગે આ દ્રશ્ય જોવા જઈએ. આખો dam છે આ, જેને dhodi dhaja dam કહેવામાં આવે છે. અને લગભગ એના પરથી કે આ મંદિર પરથી, આ મંદિરનું નામ છે dholeshvar mahadev. આ મંદિરનો પાછળનો ભાગ છે. આપણે મંદિર અંદર જઈ જે બારીમાંથી આ દ્રશ્ય નિહાળ્યું હતું તે આ બારી છે. જુઓ, લીલાછમ ઘાસ કુદરતી સૌંદર્યમાં. હા હા, સામે હાઈવે પર, જે રાજકોટ હાઈવે છે, ત્યાં ત્રિમૂર્તિ મંદિર આવેલું છે, જેના આપણે આપણી ચેનલ પર અગાઉ દર્શન કર્યા હતા. આપે આ વિડીયો જોયો ન હોય તો ચેનલ આપણા વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આ મંદિરના વિડીયોની લિંક આપવામાં આવેલ છે, તો જરૂરથી જોજો. અને આ છે dhodi dhaja dam. નાની મોટી માછલીઓ કૂદકા મારતી દેખાઈ રહી છે. દેખો, ઘણું મોટું તળાવ dam છે, નર્મદા નીર. અહીંયા જ્યારે પાણી છોડવામાં આવતું હોય કે ચોમાસામાં વરસાદ વધારે હોય ત્યારે જો આ અહીંયા સુધી પાણી લેવલ આવી જતું હોય છે. આ ભયજનક સપાટીનું બોર્ડ મારેલું છે, ડેન્જર લેવલ. ચાલો હવે આપણે ઉપર જઈએ. સામે છે મંદિર અને આપણે જે જગ્યાએ જઈને આવ્યા તે.
પેલા લોકો છે. આ છે dhodi dhaja dam. જો અત્યારે આપણે dhodi dhaja dam પાસે આવી ગયા છીએ. અહીંયા અવારનવાર પાણીનું લેવલ વધતું જતું હોય છે. આજના વિડીયોમાં બસ આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવશો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ જે dhodi dhaja dam તમે આપણે જોઈ, જ્યાં સામે પંપ છે અને આ જે dam છે તેના દ્વારા આખા સુરેન્દ્રનગરમાં પાણી પૂરું પાડવામાં આવતું હોય છે. નવા વિડીયો સાથે ફરી મળતા રહીશું. જય dholeshvar mahadev.